Vadnagar નાગરિક સહકારી bank limited, arts and commerce college તથા એનએસએસના સંયુક્ત ઉપક્રમે ચાઇનીઝ દોરીના વિરોધમાં જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, શાળાના શિક્ષકો તેમજ વડનગર પાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, આગેવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રેલીમાં ખેરાલુ પ્રાંત અધિકારી શ્રી અમિત ચૌધરી, વડનગર મામલતદાર એચવી પુરોહિત, વડનગર નગરપાલિકા ચીફ ઓફિસર ભરત વ્યાસ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ તેમજ શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ પણ હાજર રહીને જનજાગૃતિ અભિયાનમાં જોડાયા હતા. ચાઇના દોરીના ઉપયોગથી થતી ગંભીર અસરો અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપ્યો હતો. આ રેલીનો મુખ્ય હેતુ ચાઇના દોરીના ઉપયોગથી દૂર રહેવા અને તેના કારણે થતી નુકસાનકારક ઘટનાઓ અંગે જનજાગૃતિ લાવવાનો રહ્યો હતો. ચાઇના દોરી વાગવાથી પશુ પક્ષીઓ તેમજ વાહન ચાલકોને ગંભીર ઇજાઓ થવાની સાથે ક્યારેક જીવલેણ અકસ્માતો પણ સર્જાતા હોય છે, જેના કારણે પરિવારોને પોતાના સ્વજનો ગુમાવવાનો વારો આવતો હોય છે. આવા દુર્ઘટનાઓ અટકાવવા માટે લોકોમાં જાગૃતિ ફેલાવવાની જરૂરિયાત ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. રેલીમાં વડનગર બીએડ કોલેજ તેમજ Vadnagar arts and commerce college તેમજ વડનગર પીટીસી કોલેજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ચાર રસ્તા તથા વિવિધ જાહેર સ્થળોએ નાટ્યરૂપ કરીને પ્રસ્તુતિઓ કરીને ચાઇનીઝ દોરીના જોખમો અંગે લોકોમાં જાગૃતિ ફેલાવી હતી. સાથે જ ચાઇના દોરી હાય હાયના નારા લગાવીને ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા જનતાને અપીલ કરવામાં આવી હતી. આ જનજાગૃતિ રેલી દ્વારા શહેરમાં ચાઇના દોરીના વિરોધમાં સશક્ત સંદેશ પહોંચ્યો હતો અને નાગરિકોમાં સલામતી અંગે જાગૃતિ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવાઈ હતી. વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના N S S programme officer doctor Dhartiben Jain અને ડોક્ટર હિતેન્દ્રભાઈ પંડ્યાના નેતૃત્વમાં ચાઇના દોરીના વિરુદ્ધમાં રેલી કાઢી હતી. સાથે બીએડ અને પીટીસી કોલેજના અધ્યાપક શ્રીઓ પણ જોડાયા હતા.